નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા તાલુકાના વરવાડા ગામમાં અજયભાઈની મુલાકાતે આવેલા છીએ અને એમણે મરચાંનું વાવેતર કરેલું છે. દર વખતે મરચાંની ખેતી પોતે કરે જ છે, પણ આ વખતે જે મરચાંની ખેતી કરેલી છે એમાં અજયભાઈએ કંઈક નવું કરેલું છે. તો અજયભાઈને મળીને આપણે જાણીએ કે અજયભાઈ આ મરચાંના પ્લોટમાં પાયાથી લઈને આજ દિવસ સુધી કયા કયા ખાતરોનો એમણે ઉપયોગ કરેલો છે. નમસ્કાર અજયભાઈ,
નમસ્કાર,
તમારું પૂરું પરિચય આપો.
મારું નામ પટેલ અજયકુમાર અમૃતભાઈ, ગામ વરવાડા, તાલુકો ઊંઝા.
બરાબર. હવે અજયભાઈ, આ મરચાંનું આપણે વાવેતર કરેલું છે, આ કઈ વેરાયટી છે મરચાં?
આ અમારી પ્રોપર દેશી મરચાં છે.
પ્રોપર દેશી મરચાં છે.
દેશી મરચાં અમારા.
બરાબર. અને આ પ્લોટ કેટલા દિવસનો થઈ ગયેલો છે અજયભાઈ?
આ પ્લોટ સમજીને 60-65 દિવસનો થઈ ગયો છે.
60-65 દિવસનો. તો આ મરચીના પ્લોટની અંદર તમે પાયાના ખાતર તરીકે શું શું વાપરેલું છે?
મેં પાયાના ખાતરમાં મેગાકીટ, પૃથ્વી અમૃત અને ખાસ કરીને આ પ્લાન્ટો યુઝ કરેલું હતું અને બેડ બનાવીને ફેર રોપણી કરી હતી.
બરાબર. હમ. બરાબર.
એના પછી ફરીથી બે વખત પ્લાન્ટો આપી છે. આ આગલા પીતમાં મેં પ્લાન્ટો આપ્યું છે, પણ ઓર્ગેનિક ખાતર છે, કોઈ રાસાયણિક ખાતર નાખ્યું નથી.
બરાબર. ઓર્ગેનિક ખાતર સિવાય કોઈ રાસાયણિક ખાતર વાપરેલું જ નથી.
નથી બિલકુલ.
બરાબર.
અને પ્લાન્ટોનું જોરદાર રિઝલ્ટ છે આ વર્ષે મરચીમાં.
હમ. બરાબર. હમ હમ.
ગયા વર્ષે મેં રાસાયણિક ખાતર યુઝ કર્યા હતા, મારે 20-30% તો વાયરસવાળા રોગ થઈ જતા.
બરાબર.
આજે સિંગલ ઓઠો મારો વાયરસવાળો નથી.
બરાબર છે.
એટલે ઓર્ગેનિક ખાતરની પ્લાન્ટોનું ખૂબ વિકાસ અને એની કુમાસ અને ફળ ક્ષમતા ખૂબ વધારે છે.
હમ. બરાબર. બરાબર છે. તો આપણા જ ગામમાં મરચીનું જે વાવેતર થયેલું છે એના કમ્પેરમાં આપણા પ્લોટની વાત કરવા જઈએ તો કેવું છે?
મારા ગામમાં જે પ્લાન્ટ છે, ઘણા લોકો તો પ્લાન્ટમાં તો હવે જીરો જ છે.
બરાબર.
વાયરસ આવી ગયા છે, કુકર જતું નથી અને દવાઓનો અઢળક છંટાવ કરે છે, મોંઘી મોંઘી દવાઓ કન્ટેન લાવીને નાખે છે, ખૂબ ખર્ચા કરે છે, પણ કુમાસમાં આવતા નથી.
હમ હમ. બરાબર. નથી.
આ મેં નોર્મલ સ્પ્રે કરું છું અને આ ખાલી ઓર્ગેનિક ખાતર વાપરું છું, કોઈ ટૂંટીઓ કે એ એકદમ કુમાસમાં સારું રહે છે.
બરાબર. હા હા. બરાબર છે.
દરેક ખેડૂત મિત્રને એક નમ્ર વિનંતી છે, પ્લાન્ટો યુઝ કરો, ઓર્ગેનિકમાં જાઓ, ખૂબ સારું ઉત્પાદન અને સારી ક્ષમતા મળશે.
બરાબર. હમ હમ.
તો ખેડૂત મિત્રો, આજે અજયભાઈની મુલાકાત કરી અને અજયભાઈએ જે પાયાના ખાતર તરીકે એમણે મરચાંના પાકમાં ઉપયોગ કરેલો છે, જેમ કે મેગા કીટ વાપરી છે, પ્લાન્ટો ખાતર વાપર્યું છે અને પૃથ્વી અમૃત વાપરેલું છે. એના સિવાય રાસાયણિક ખાતરોનો કોઈ પણ ઉપયોગ કરેલો નથી.
નથી.
તો બી આજે 65 દિવસનો જે મરચીનો પ્લોટ છે, બહુ સારો કન્ડિશનમાં પ્લોટ છે. કોઈપણ જગ્યાએ વાયરસ નથી, તૂટ્યું નથી અને ફ્લાવરિંગ બી એટલું સરસ આવેલું છે અને મરચાંની બેઠક પણ ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં લાગેલી છે. તો આજે આપણે અજયભાઈને મળીને પ્લાન્ટો ખાતર વિશેની આપણે થોડી માહિતી મેળવી છે. તો જેમ કે હવે નવી સિઝન આપણે બટાકાની અને શાકભાજીની આવી રહી છે, તો એની અંદર પ્લાન્ટો ખાતરવાનો આગ્રહ થોડો રાખો અને વધારે નહીં પણ પોતે એક બેગ વાપરીને બી પોતાના ખેતરમાં અનુભવ કરી શકો છો.
અનુભવ કરી.